Matheran જવા માટે સુરતથી આપણે લઈ લેવાની છે દાદરની ટિકિટ. દાદરથી આપણે લોકલ નેરલની ટિકિટ લેવાની છે અને નેરલ જંકશન આપણે લોકલ ટ્રેનમાં પહોંચી જવાનું છે. ત્યાંથી આપણે વાનમાં જવાનું છે. વાન આપણને ઉપર માથેરાન હિલ સ્ટેશન ઉપર પહોંચાડી દેશે અને ત્યાં તમારે એન્ટ્રી માટે પણ એક ટિકિટ લેવી પડશે. એન્ટ્રી થઈ જાય એટલે અંદર પણ તમારે ઓટો રિક્ષા છે, હોર્સ છે કે પછી તમારે ટોય ટ્રેન છે એ લેવી હોય તો એ લઈ શકો છો. અમે લોકો આ સાઈડ ટોય ટ્રેન લીધી હતી, ફિફ્ટી ફાઈવ રૂપીઝ એનો ચાર્જ હતો. અને માથેરાનના હિલ સ્ટેશન, રેલવે સ્ટેશન ઉપર ઉતરી જશો. અને અહીંયા વાતાવરણ એટલું બધું હતું, વરસાદ બહુ એટલે બહુ આવતો હતો, એટલે તમે લોકો તમારી સેફટીમાં આવજો, રેનકોટ, છત્રી બધું જોડે લઈને આવજો. આ બાજુ અમે અમારી લોકોએ હોટલ શોધી લીધી હતી અને હોટલની રૂમ હું તમને બતાવું તો એકદમ ઘર જેવું વાતાવરણ હતું, કેમ કે અમને ઘર જ મળ્યું હતું, કોઈનું હતું એ. પાછળની ગલીમાં કે ગલી ગલીમાં અમે ગયા હતા, જોઈ લો હોટલની રૂમ હોટલ જેવી નથી પણ ઘર જ છે. અને આંટી પણ બહુ સારા, તો જો હું તમને મળાવું. मासी कुछ अच्छा वाला डायलॉग सुना दो आपका, कुछ अच्छा वाला।
क्या?
ये Youtuber है, Youtuber.
अच्छा वाला देखो ऐसा।
हाँ
वैसे वैसे मैं थोड़ी
आप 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 आपकी आपकी एड एड डाल देंगे Youtube में।
अच्छा वाला तो
हाँ, कुछ भी अच्छा बोल दो।
लेकिन मैं क्या बोलूं?
आपको कुछ भी अच्छा लगे वो बोल दो, इंग्लिश में बोल दो।
जब भी Matahran
आपको आपको जो लैंग्वेज में आता है वो सब बोल दो।
मजा आया वैसा बोल दो।
मेरा रूम कैसा लगा आपको?
बहुत अच्छा लगा।
તો બસ આજના વ્લોગને હું અહીંયા એન્ડ કરું છું. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. Bye, take care.